ઐશ્વર્ય અને ધનની પ્રાપ્તિ માટે ધનતેરસના દિવસે ખાસ પૂજા અર્ચના કરવામાં આવે છે. માનવામાં આવે છે કે આજના ધનતેરસના દિવસે શ્રદ્ધા અને ભક્તિની પૂજા કરનારી દરેક વ્યક્તિ અતિ લક્ષ્મીવાન બની શકે છે. આજે ધનકેસરી અને ગજકેસરી યોગના સુભગ સમન્વયને જ્યોતિષાચાર્યો શુભ માને છે. આથી જ્યોતિષાચાર્યો દ્વારા શાસ્ત્રોક્ત મંત્રો દ્વારા દેવી લક્ષ્મી વિશેષ પૂજા સંપન્ન પણ કરવામાં આવી હતી.
શિવાલય તુ કેદારં દક્ષિણેनं ચ શિવાલય એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ. આજે ધનતેરસની પૂજા આખો દિવસ છે, બીજી કોઈ જગ્યાએ ભ્રમિત ન થતા. રાત્રિએ પણ ભગવતી મહાલક્ષ્મીની પૂજાનું આટલું જ મહત્વ બતાવેલું છે. રાત્રિએ પણ માતાજીની પૂજા કરવી. ઉદ્યાત તિથિ પ્રમાણે જે તિથિ ચાલતી હોય છે એ જ તિથિ પ્રમાણે આપણે દરેક જગ્યાએ પૂજાઓ કરવામાં આવે છે.
અમે વર્ષોથી દર વર્ષે અમે આ દિવસે અમે લક્ષ્મીજીનું અને ધન પૂજા અમે કરીએ છીએ અને ખરેખર આ દિવસે આપણે અવશ્ય આ પૂજા કરવી જ જોઈએ અને બધાને આનાથી દર વર્ષે કંઈક અભિવૃદ્ધિ, લક્ષ્મીજીમાં ઘરમાં સુખ શાંતિ બની રહે એના માટે આ પૂજા અમે કરીએ છીએ અને બધા કરતા રહે. અને.